આ વરાજાને મિત્રો વાત કરીએ તો બાંધીને સર્વિસ કરી. જે આ વાત કરીએ તો હાલ સોશિયલ મીડિયાની અંદર એક એવી ફની અંદાજની અંદર વિડીયો વાયરલ થયો છે કે તેના વિશે વાત જ ના કરો. આ વરાજાને કેમ ભાઈ એમ કે તો બાંધીને મારવામાં આવ્યો છે, શા માટે આ વરાજાએ તો શું ગુનો કરી નાખ્યો, ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણવા માંગો છો ને તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ફેસબુકમાં પહેલી વાર આવ્યો હોય તો ફોલો કરો, યુટ્યુબમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો. હાલ મિત્રો તમે બધા લોકો જાણતા હશો કે લગ્નની સિઝન ચાલી રહી છે અને સોશિયલ મીડિયાની અંદર અવનવા ફની અંદાજના વિડીયો વાયરલ ન થાય એવું તો ભાઈ બને જ નહીં. હવે આ વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે, આ ફોટો જે વાયરલ થયો છે, આમની અંદર ખુલ્લી આમ વરાજાને બાંધીને સર્વિસ કરવામાં આવી છે. હવે ઘણા બધા લોકોનું એવું કહેવું છે, ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે આ વરાજો છે એ દારૂ પીને ક્યાંક ને ક્યાંક લગ્ન કરવા ગયો હશે અને ક્યાંક ને ક્યાંક જે દીકરીના મમ્મી પપ્પા છે એ ભાઈ આવા દારૂડિયાને વરાજો બનાવીને ક્યાંક ને ક્યાંક ના લાવ્યા અને ખુલ્લિયામાં ભાઈને બાંધીને સર્વિસ કરી, આવું પણ હોઈ શકે છે. તો ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે આ વરાજો છે એ ક્યાંક ને ક્યાંક તેમની દીકરીને ભગાડીને લગ્ન કરી રહ્યો હશે, ત્યારે તેમના મમ્મી મમ્મી પપ્પા પહોંચી ગયા છે અને ત્યારે આને બાંધીને સર્વિસ કરી, આ પણ હોઈ શકે છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ વરાજો આ વરાજો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક તેને ગુનો કર્યો છે અને અચાનક પોલીસ આવી ગઈ અને ખુલ્લેઆમ તેને સર્વિસ કરી. હવે કંઈ પણ હોઈ શકે છે, પરંતુ આવું તો શા માટે? ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે આ કોઈ ફિલ્મ કે કોઈ ગીત કે પછી કોઈ કોમેડી વિડીયોનું શૂટિંગ પણ હોઈ શકે છે. પરંતુ જે પણ હોય પ્રોપર માહિતી તમારે જાણવી હોય તો સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી રાખજો, કારણ કે હાલ મિત્રો વાત કરીએ તો તમે બધા લોકો જાણતા હશો કે સોશિયલ મીડિયાની અંદર અવનવા આવા નવા વિડીયો વાયરલ થતા હોય છે, આવા નવા કિસ્સાઓ વાયરલ થતા હોય છે. આનાથી ક્યાંક ને ક્યાંક લોકોને મનોરંજન મળે છે. બાકી આ વિડીયોનું ક્યાંક ને ક્યાંક આપણને મિત્રો વાત કીધું પ્રોપર તો જાણકારી નથી કે આ ગુજરાતનો હોય કે બહારનો હોય, પરંતુ હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ હતો તે માટે હું તમારા સમક્ષ લાવ્યો છું. વિડીયોને શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.